જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ હશો. જો આજે આપણે દૂધ અને ગોળનો ઉપયોગ કરવો હોય ચણામાં મિત્રો, તો દૂધ આપણે પહેલાં હે ને આ એક ગ્લાસ નાખવાનો હોય, 250 મિલી દૂધ નાખવાનું અને 100 ગ્રામ ગોળ નાખવાનો, બેનું દ્રાવણ કરી નાખવાનું, બરાબર? તો આપણે દૂધ હે ને આપણે મિલીથી માપ કર્યો એટલે એક ગ્લાસ થાય 250 ગ્રામ, 250 મિલી, બરાબર? તો 250 મિલી દૂધ નાખવાનું હોય અને 100 ગ્રામ ગોળ નાખવાનો હોય, તો એનું દ્રાવણ આપણે આમાં કરી નાખીએ, બરાબર મિત્રો? અને ચણાની અંદર મિત્રો ઘણા બધા એના ફાયદા થાય. ફ્લાવરિંગમાં ફાયદો કરે, વધમાં ફાયદો કરે, છોટું જાંબુડું થતું હોય, પીરો પડતો હોય તો ઘણા બધા એના ફાયદા. અને આપણે ઉનાળે તલમાં એનો ઉપયોગ કર્યો હતો ગોળ દૂધનો, તો ઘણા બધા એના મિત્રો ફાયદા થાય છે. તો આપણે ચણામાં ટ્રાય કરી અને ભેજ હોય તો એ છાંટી તો સારું લાગે, અને વીઘે ત્રણ પંપ કરીને તો સારું, ઘાટું મારીને પણ મિત્રો એક 30-35 દિવસે રાઉન્ડ લેવાય ને પાછો 40-45 દિવસે બે રાઉન્ડ લેવાય ને તો સારો ફાયદો કરે. તો દેશી ગાયનું દૂધ છે મિત્રો આપણે આ.
શું કહેવાય, કોઈ આપણે ઓલા નથી, કોઈ એડવાન્સ નથી દેતા નહીં.
આપણે એડવર્ટાઈઝ નથી કરતા, પણ આપણે પ્રયોગ કરીને એ બતાવીએ મિત્રો, બરાબર?
બધું નાખી દેવાનું છે, પપ્પા.
ગોળ દૂધનું મિત્રો દ્રાવણ બને છે. આપણે ગોળ નખાઈ ગયો આમાં, 100 ગ્રામ દૂધ, 250 ગ્રામ દૂધ, અને આપણે ચણામાં હે ને છાંટી ટ્રાય કરી કરાય મિત્રો. 2 વીઘામાં ખાલી ટ્રાય કરાય, ફાયદા ઘણા બધા થાય આના. આપણે ઉનાળે તલમાં ફાયદો કર્યો તો મધમાખી એકવાર લઈ આવે, વધમાં ફાયદો કરે, પીળાશ પડતો હોય તો એમાંય ફાયદો કરે, જાંબુડું છોટું ના થાય. અને ઘણા બધા આમાં હવે હે ને તત્વ ઘટતા હોય ને એ પૂરા પાડે દૂધમાં અને ગોળમાં. હવે આપણે એક એક ગ્લાસ ભરીને પંપમાં નાખ.
મિત્રો, આપણે ચા થાય છે અહીંયા. જોઈ લો, સગડી છે ફૂલ. કા મમ્મી?
હા, ચા થાય. હાલો મિત્રો, ચા પીએ.
હા.
તાકાત વાળી ચા.
મિત્રો, આપણે ફુવારો ચાલુ કર્યો છે. આપણે સર્વેનાશ દવા હેઠામાં મારી હતી ને, એટલે નળીમાં કંઈ હોય તો નીકળી જાય. જોયો હતો એમ તો આપણો પંપ સર્વેનાશ હેઠામાં મારી હતી એટલે નળીમાં કંઈ હોય તો. ચાલો હિરાવી અને પછી કરીએ આપણે કામ ચાલુ, બરાબર? સામે જો શિરામણ ચાલુ થઈ ગયું છે મિત્રો. ચાલો શિરાવા શું કરો છો?
લીલી ડુંગળી, ચા અને તરેલી રોટલી.
ભાઈ, ભાઈ.
ખાવાની કોક જમાવટ હે, મજા આવશે ખાવાની.
વઘારેલી રોટલી ને ચા, ડુંગળી ને અહીંયા મીંદડી. એમ એટલે મિત્રો રોજનો લીલનો ઘેરો.
હા.
મયડી તો ગયા હું નીકો ને પાણી પડે તો પૂરું.
દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા? મજામાં ને? આજે અમારા ઘરે નંદુબેન ને આવ્યા. જો બધા મહેમાન બેઠા હે અટાણે.
મહેમાન આવ્યા, મુગેરા ભાઈ.
કાં બાબા? હા.
ઈ હમણાં અહીંયા આવ્યા ને હતા ઈ સુરત વાળા ખટારો આપે.
નંદુબેન આવ્યા, દાનાભાઈ આવ્યા મિત્રો.
હા.
હું કહેતી હતી હું કર.
ઈ માર દેર કેતો હતો ઈ કે આ ભાઈને તો ઈ મેં કે સુરત
હા
જામફળ ખાધા પણ જામફળ તો બહુ જઈડા નહીં
ભેગો થઈ ગયો.
હા, એટલે બે
કઈ.
જામફળ આ જોઈડા નહીં.
ઈ સુરત ખટારો હતો.
અહીંયા વડી માન.
હો મમ્મી, એ મમ્મી, વાતું હોય જો અટાણે.
જો ભાઈ બ્લોગ બનાવે. જો આપણે ઘેર મહેમાન આવ્યા, નંદુબેન ને આવ્યા, ધાનાભાઈ, તો બધા બેઠા સપતના મહેમાન હે.
હા.
હું ભાઈ, તાર નામ શું છે? હું તો ભૂલી ગઈ.
મીત.
મીત કા?
હમ.
કેટલામાં ભણ ભાઈ? આઠમા. આઠમામાં કા? હું ધાનાભાઈ, તમારે શું હાલે કામકાજમાં ભાઈ?
દાનાભાઈ ને વેપાર હાલે, વેપાર કરે મિત્રો.
હાલવામાં તો જો
માંડી હોય તો કેજો.
માન
<laughs>
માન કેજો અમારે
કરી છે.
હા
લેવાય.
હા.
કાલ અહીંયા આવ્યા હતા તે રીંગણાનું શાક બનાવ્યું.
વારે વાહ,
શાકભાજી બન્યો હતો ના
શાક બહુ
શાક મસ્ત બનાવ્યો.
ધાનાભાઈ શાક એવું બનાવે ને, ભરલ રીંગણાનો કચોરી નાખીને એવું શાક બનાવે ને એટલે એમ થાય ખાધા જ રાખી.
ના આઈ આજે આપણે આયા બનાવી હો કઈ આઈ ના ના, અમારા આમંત્રણ મને ખબર જ નથી પડી.
અમારે આમંત્રણ હતું પણ તમે આવ્યા નહીં.
એ શાક બનાવે છે.
શાકમાં બનાવે ઉપાધિ ના હોય કદાચ.
હા, શાક એવું મસ્તી નું બનાવે. નંદુબેન તો આવે જ ઓછા. કેટલો ટાઈમ થયો બેન તું આવી નહીં?
નંદુબેન વાળી ઘણો ટાઈમ થઈ ગયો તો આવ્યા હતા ખરી.
બહુ બે ત્રણ વર્ષ થઈ ગયા.
ના, આવી રીતે ખરી રાજી મોહિન ઓપરેશન કરાવ્યું તો આવી હતી, પણ ત્યાં આવી નતું ભોગાણું.
હા, તઈ આઈ નતા, આઈ નતા આઈ.
હા, તો એમ બપોર પાછી આવ્યા તો હતા ભાઈ વાડી ગયા, ત્યાં ભોગાન આણવી દીધી.
હા હા, હવે પાછા તો કેદી આવો ઉતામણી ઉપર.
પછી રાજી મોહિન ભાવ પૂછતો આવ્યા.
કહું કે ઉતામણી ઉપર મહેમાન રોકાતા નથી. એમ કઈ કે બપોરે કરી શાક ભરેલ રીંગણા બનાવી, પણ મહેમાન માનતા નથી.
મહેમાન મહેમાન માન મુખા બહુ છે.
હા, માન
હો હા,
એટલે આમ લિમિટ પીએ તો હારી ખાય.
ગઈ હવે ઓલી વાડીએ જાય હવે.
મહેમાન જાય છે મિત્રો, રોકાતા નથી, ઉતામળ થાય એને.
હા.
બપોરે હવે કેટલા 11 વાગી ગયા હે નહીં?
હા, 11 વાગી. હા.
બપોરાનું અહીંયા છે અર્જુનની વાડી, ઓલી વાડી મિત્રો, તો ત્યાં જાય મહેમાન. બપોરે ગઈને પછી નીકળી જાય હાલ સુધી હજી ગામમાં જા હે.
હા.
ભાઈ કેતા નહીં, આ કેમાં સંભાળી જાવ, સંભાળી જાવ. હું હજી કા કે છે જાય તો હાચું તો વાતો કરે કે ના ભાઈ,
ના જવું છે મારે.
વેપારીઓને ભાઈ કામ ઘણા હોય ને.
કાને બતાવવા.
આજે મોહિન કહેતા હતા બપોરે કે ત્યાં આવશે બેઠા.
હા
ઈ આવવાના કે ટાઈમ હોય તો આવજો તમે.
હાલો મહેમાન રજા લ્યો, આપડા મહેમાન જાય છે.
હા.
હાલો આવજો.
મુંગેરા મહેમાન જાય છે. આવતા બપોરાનો
હા,
નંદુબેન આપણા વિડીયો કાયમ જોયો મિત્રો.
કઈ. હા
હા, કાયમ જોઈ.
હાલો હાલો, આવજો જાય બધો.
હાલો નાના આવજો.
આવજો.
પાંચ ફેરામાં રોકાવાનું હે.
હા.
હાલો આવજો.
હલો, આવજો.
જો મિત્રો મહેમાન વયા ગયા.
હાલો આપણા મહેમાન જો જાય છે. મહેમાન રોકાતા નથી, તાણ બહુ કરી, પણ એ કે અમારે ઓલ વાડી જવું છે.
હા.
ચાલો મિત્રો, આપણે એક પપ સાઈટો દવાનો હવે સાટો દવા, મારે હજી ભણવારી જવું છે મિત્રો, કામ છે.
તો મિત્રો આપણે હે ને બે કે આવ્યા હતા, તો રાણાભાઈની દુકાને આવ્યા સાપનીઓ લેવા. રાણાભાઈને ફોન કર્યો હતી કે છો વાડી અંદર બે સાપનિયા પડ્યા, એ કે કલર નથી થયો, કલર બાકી છે, તો એક આપણે લઈ જઈએ, બીજા બે કલરવાળા હોય પછી અઢીના લોઢિયામાં ફિટિંગ થાય છે. જો અહીંયા ઉપર પડ્યા બે આ કલરવાળા હે, પછી આપણે ના હાલે, બરાબર. આ દાઢા જો આ રીતના દાંતા ને બધું તમને બતાવ્યું હતું આપણે લેવા આવ્યા ત્યારે, બરાબર. બહુ કામ સારું છે મિત્રો. આ હે તાવડી, જો આપણે ચણામાં આપણે પારી કરવી હોય ને તો આ છે તાવડી મિત્રો, પારી થતી જાય. આ લોઢિયામાં જો બધે થઈ ગયા, પણ કલર કરવાના ટૂંકમાં હે. બાકી આમાંથી જો રાપુ બનાવે, દાઢા દાતા ઢીગલા પડ્યા. આ બે લોઢિયા બધા બુકિંગ કરાવવા હોય. અને આ છે ધોરિયો કરવાનો મિત્રો, ધોરિયો થતો જાય આનાથી મસ્ત ના હે વિખડિયા, બરોબર. તાવડિયો સીપીઆર. તો ચાલો મિત્રો આપણે આ સાપણીઓ લઈ જઈએ, બરોબર. રાણાભાઈ છે નહીં વાડીએ હે, આવતા જતા લેતા આવીએ, એટલે આમાં કલર મારી દે બીજું હું. તો આપણે એક સાપણીઓ લઈ જવાનું થાય છે, તો લઈ જઈએ. હાલો.
હું હાલે?
ગોળ દૂધ.
કેવો ફાલ હે એમાં ચણામાં?
નામી જ છે, પોપટા હે, ફૂલ હે, તો ગોળ દૂધનો ઉપયોગ કરીએ આપણે.
કેટલા પપ સાઈડ?
7 પપનું હતું દૂધ, 1.5 લીટર દૂધ હતું ને કે ગળ ને બધું કઈ
દૂધ થોડું હતું તે કઈ તમારે બે શેડા ભેગા ના થયા એવું થયું ને 1.5 લીટર દૂધમાં શું થાય?
બધેમાં નહીં થાય ટૂંકમાં, હજી 2 દી સાતતા થાય, કારણ કે સવારમાંથી 1.5 લીટર દૂધ કાયમ ચડે એટલે ત્રણ હજી 2 દી થાય.
હા, દેશી ગાયનું દૂધ ઘડીકમાં જડતું નથી એટલે 1.5 લીટર જેટલું માન જડ્યું.
5-6 લીટર દૂધ હોય ને તો બધી એક ફેરામ થઈ રહી, વાર લાગશે.
હા, પોપટા તો નામી થઈ ગયા કા?
તો હું આમાં
ફૂલે ઘણા હે હજી નથી?
હજી ટૂંકમાં ફાલ ઉપર ન જો હજી બાકી છે.
ફૂલે હજી રતકાય હે ચણા. હું બોલી દયો કઈ ગાલો
બોલી હું દે દવા સારા ઉથરી હોય તો થાકી ગયો.
બોલવાનું હોય નથી.
બોલવાની અહીંયા નથી રહી.
હા, એમ કેતા કે આ ગણ બહુ કરે કે નહીં આ ગોળ ને દૂધ ને.
ઘણા બધા ફાયદા કરે, ફ્લાવરિંગમાં ફાયદો કરે, વધમાં ફાયદો કરે, કોઈ પીના છોટા પડતા હોય તો એમાં કરે, જાંબુડો ના થાય, ઘણા બધા વિટામિન ઘટતા હોય ને
એટલે છાંટવાની તો આપણે વહેલી જરૂર હતી, થોડુંક મોડું થઈ ગયું.
છટાય આ 30-35 દિવસ થાય ને ત્યાં છટાય એક રાઉન્ડ મરાય, પેલો રાઉન્ડ પાછો રાઉન્ડ મરાય 40-45 દિવસે. આપણે તો ટૂંકમાં 60 આના થઈ ગયા, 70 દિવસ ચણા વાયા એને મોડું થઈ ગયું.
હા,
પેલી આપણે ફ્લાવરિંગની બે વાર મારી હતી, એમાં ફાલની ફૂલ ફાલની ગુડ દૂધની મારી દઈ રાઉન્ડ આપણે, બરાબર.
શું ફાયદા થાય?
ચણાની જમાવા ટાઈમ છે ઓ પાટલા લઈ ગયા જ મીંડા છે ભગવાન ડાયરું હમણાં ભટકવા માંડ્યું સેજ છે જો.
ચણા થોડાક આની કોઈ પેલા પાખા થઈ ગયા હતા,
પાખા હતા પણ હવે વલ કરી ગયા ને
દબાઈ ગયા. જો ઓલા ચાર ક્યારા હે ને રેડી ઘાટા ખાઈ
એ ચાર એ તો બહુ ઘાટા કહેવાય. આ તો માપના થઈ ગયા, નકર પ્રથમ તો બહુ ખાલા વડા દેખાતા હતા, પણ વાંધો ના આવ્યો. સારું હાલો.
બુરાઈ ગયા ખાલા. ગાજર ખોદે છે મેડમ. આપણે જો એટલા ખોદ લીધા મેં, અને હવે મેડમને કોઈ દીધી ખોદતા આવડે કે નથી આવડતો. પછી આ બધા જલ્દી જો દાદા બટકા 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 કરી નાખે મિત્રો, ખોદતા ના આવડે તમને.
આ પાથરો મારે છે પણ કોઈ દી ખોઈ નથી. આ પેલી વાર હે ને ગાજર ખોદવું નહીં હતું
તો આ ખબ ખબ કરતા ધોઈડા આવો, ગાજર ખોદતા આવડે નહીં.
તો ખોદી દો ને ગાજર ખોદતા હી
આ ભાઈ ટ્રેક્ટર આગીને આવે હે સાથેડો આવ્યો હોય.
જો હેઠા મને જાહેર હતી હજી એક દઈ દીધી આપણે.
બસ હકાઈ ગયું.
હા તો પાછી હાંકવાનું હોય ને પારીવાળા પાટલા.
ઓ હા, એમાં વાળા કોને પાસે
અને જેને વારે હે પાણી મિત્રો સિંગલ ફેસ મોટરનું જો ચાલે હે ડુંગળીમાં, બરાબર. અને અમે બે જણા ગાજર ખોદી.
હા
આપણે મિત્રો ચણામાં હે ને દૂધ ગોળના 7-8 પંપ થયા તો છાંટ લીધા, વળી પાછા સવારે દૂધ આવીએ તો હજી 2 દી થાય આપણે ટૂંકમાં છાંટતા.
ગાજર
અને જ્યાં બધા ગાજર બટકાવે મિત્રો, જોઈ શકો તમે લાઈવ તમને બતાવું મિત્રો ગાજર જો કઈ રીતના બટકાવ્યા ને જોઈ લ્યો.
મને ગાજર ખોદતા નથી આવડતું. આ તો ગાજર ખોદતા શીખું કે આવડે. ઝીણકી જોઈ ગાજર ખોદવા જો આ અવડી જ કોઈ હોય છે, આ કોઈ થોડીક હા જો ને.
એટલે કોઈને હિસાબે કપાય ને, લાંબી છે એટલે ના જોયો આજ કરે તોય કપાઈ તો ખરી જો જરાક. એ ડબલ ગાજર ચાલે મિત્રો, એકમાં ડબલ ગાજર નથી, લોદર ડબલ થયા ચાલી.
રોહિત નંદુબેન ને દીધા નહીં ને સંભારા હાટુ બિસાડા નંદુબેન
ફૂલાઈ ગયું. હા, આપણે.
તો ખોદ નહીં ખાવા તો નહીં.
ને સફરના મહેમાન આવ્યા તો એને ગાજર દેતા ભૂલી ગયા બિસાડા. એમના ઉતાવળમાં એ વયા ગયા.